બેડ ગામે ભારતીય નારી અસ્મિતા લડાઈ ક્ષત્રિય અસ્મિતા ધર્મરથનું આગમન થયેલું. આ ધર્મરથના સારથી અને કરણી સેનાના ઉપાધ્યક્ષ દોલુભા મનુભા જાડેજા, સંજય ચુડાસમા, કૃપાલસિંહ ઝાલા, કાંતુભા જાડેજા અને સહદેવસિંહ ચુડાસમાનું બેડ ગામના રાજપૂત સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવેલ. તેમજ બેડ ગામની રાજપૂતની કન્યા દ્વારા કુમકુમ તિલક કરી અને ભવ્ય સ્વાગત કરવામાં આવેલ. આ પ્રસંગે બેડ ગામમાં વસતા તમામ ગામના આગેવાનોને શપથવિધિનો કાર્યક્રમ પણ કરવામાં આવેલો, જેની સાથે રાજપૂત સમાજ બેડ, મુસ્લિમ સમાજ, ગોસ્વામી સમાજ, સતવારા સમાજ, ભૂદેવ સમાજ, લોહાણા સમાજ, દરજી સમાજ, દેવી પૂજક સમાજ, કોળી સમાજ, વાઘેર સમાજ, રસુલનગર દલિત સમાજ, વાણંદ સમાજ, મોચી સમાજ, ગુજર સુતર સમાજ, ભાટિયા સમાજ, ચારણ સમાજ, રબારી સમાજ અને સોની સમાજ દ્વારા શપથવિધિનો કાર્યક્રમ કરવામાં આવેલો. રિપોર્ટ અનિરુદ્ધ ગોસ્વામી.
નથી તો કોઈ મારાથી ભૂલ ચૂક થાય અને કોઈ નારાજગી ન થાય. સર્વે બેર ગામના વડીલો, સર્વે સમાજના આગેવાનો અને સમસ્ત બેર ગામના યુવાન મિત્રો, આપે જે અમારું એવું ભવ્ય સ્વાગત કર્યું, પહેલા તો એના માટે હું આપનો ખૂબ ખૂબ આભારી છું. જેવી રીતે આપ જાણો છો કે ભાજપ સરકારના એક કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, જેને આજથી મહિના પહેલા એક ક્ષત્રિયોની બેન દીકરીઓને શોભે નહીં એવું બફાટ કર્યો હતો અને એના વિરોધમાં અમે જે રેલીઓ અને મિટિંગો અને જે અમારે સભાઓ કરી, પણ આ ભાજપને ઘણા સમયથી આપણે સત્તામાં બેસાડ્યો છે, આપણા માથા ઉપર બેસાડીને રાખ્યો. કારણ એ આવ્યું કે એને એટલું અભિમાન આવી ગયું કે અમે ગમે એને ઠોકર મારીએ, અમારું કોઈ બગાડી ના શકે, અમારો કોઈ વિરોધ ના કરી શકે. આ લોકોની એક એવી મોનોપોલી છે, કોઈ પણ વિરોધ કરે પોલીસ ખાતાથી બેસાડી દો, રાજકીય વ્યક્તિથી બેસાડી દો. પણ આ પરસોત્તમભાઈ રૂપાલાની જીભે કદાચ શનિદેવે કંઈક છેડખાની કરી નાખી અને એ આ ભૂલ કરી, જે ક્ષત્રિયો બહેનોની એને અસ્મિતા બારામાં બોલી ગયો. જે ક્ષત્રિયો બહેનોની અસ્મિતા તો ઠીક છે, પણ જે બેન દીકરીઓ માટે બોલ્યા છે એ સર્વે સમાજની બેન દીકરીઓ છે. આજે ક્ષત્રિયોના ક્ષત્રિયોની દીકરીઓ વિશે બોલ્યા છે, પણ ક્ષત્રિયો એક એવો સમાજ છે જે ભૂતકાળમાં બીજા અન્ય સમાજ જેટલા તમે સર્વે સમાજ છો એની બેન દીકરીઓ માટે અમારા વડવાવે માથા દીધા છે અને લેવા પડે તો માથા લીધાય છે. જ્યારે રાજાશાહી હતી, ગામમાં કોઈ એવું બારવટિયા આવતા અથવા કોઈ ચોર લૂંટારા આવતા અને દોડીને કહેતા કે બાપુ આમ છે, તો અમે દરબારો એમ નથી કોઈ વિચાર્યું કે ભાઈ કયા સમાજની રંજાડે છે. અમે તરત બહાર નીકળ્યા અને એના કારણે આજ ગામે ગામ અમારા વડવાઓના પારિયા છે. અમે કોઈ દિવસ કોઈ બી હોમવર્ક કર્યો નથી. જ્યારે રાજાશાહી હતી.